Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર powertrac યૂરો પચાસ એચપીનું ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો ટોપ મોડલ ટ્રેક્ટર છે, સાઇડ ગિયર પાવર સ્ટેરિંગ સાથે છે. મિત્રો, આ ટ્રેક્ટર સાવ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કિંમત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ powertrac યૂરો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ બે હજાર અને બાવીસનું મોડલ છે, powertrac યૂરો બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટર સાવ ઓછું હાલેલું છે. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ જોઈ શકો છો, એકદમ શોરૂમ કન્ડિશનના ટ્રેક્ટર તમને જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને નેવું ટકા આસપાસની કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં સાઇડ ગેર મળશે, પાવર સ્ટેરિંગ મળશે અને મિત્રો ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. મિત્રો, ટ્રેક્ટરની એવરેજ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે powertrac યૂરો ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે અંદાજિત છ લાખ કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું છ પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. છ લાખ પચાસ છ લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર આપણે વાત કરીએ તો તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ powertrac યૂરો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમારે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરવાનો રહેશે. જય વછરાજ.